ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં દિયોદર ખાતે રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં 31 ડિસેમ્બરને રવિવારના રોજ દિયોદર ખાતે 36 કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. આજ રોજથી વાહન વ્યવહાર અવરજવર માટે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રેલવે ઓવરબ્રિજનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ અને ભારત સરકારના રેલ મંત્રાલય દ્વારા 36 કરોડ રૂપિયાના ખર્ચે દિયોદર ખાતે 993 મીટર લાંબા અને 11 મીટર પહોળાઈ ધરાવતા રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. બ્રિજના લોકાર્પણ ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આ પુલનું નહીં પણ પુણ્યનું કામ થયું છે. ઘણીવાર ફાટક બંધ રહેવાથી ઇમરજન્સીમાં ફાટક બંધ હોવાને કારણે મુશ્કેલી સર્જાઈ હતી. આ પરિસ્થિતિનો આ પુલના નિર્માણથી આજે અંત આવ્યો છે એમ જણાવી અધ્યક્ષે કહ્યું કે આ સરકાર સંવેદનશીલ સરકાર છે. આ પુલના નિર્માણથી આ વિસ્તારના લોકોને પડતી મુશ્કેલીઓ દૂર થઈ છે. વધુમાં અધ્યક્ષે જણાવ્યું કે આપણા વિસ્તારમાં ઘણી બધી જીઆરડીસીની મંજૂરી મળી છે, ત્યારે આપણે એક ડગલું આગળ વિચારી ખેતી સાથે ઔદ્યોગિક વિકાસનો સમન્વય કરી આગળ વધવું જોઈએ. આપણા વિસ્તારમાં વિવિધ ક્ષેત્રે વિકાસની નવી ક્રાંતિ થઈ રહી છે, ત્યારે આપણે સૌએ એમાં સાથ સહકાર આપવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્ય સરકારનું આપણા જિલ્લા માટે હકારાત્મક વલણ છે એમ જણાવી આગામી સમયમાં મગફળી, તેલ, બટાટા પ્રોસેસિંગ અને વેલ્યુ એડિશનમાં નવી તકોને આપણા જિલ્લાનું ફૂડ વિદેશોમાં જાય એવું આયોજન વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે જિલ્લાવાસીઓને વિકાસની હરણફાળમાં સજ્જ બનવા અનુરોધ કર્યો હતો. જિલ્લા પ્રભારી મંત્રી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે ડબલ એન્જિન સરકાર હોય ત્યાં ફાયદો જ ફાયદો હોય. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે વિશ્વગુરુ અને મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યા છે. વર્ષ 2047માં આપણે દુનિયાની ત્રીજી મજબૂત અર્થતંત્ર વ્યવસ્થા ધરાવતા હશું, ત્યારે આપણે પણ એમાં સાથ સહકાર આપી પ્રધાનમંત્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આગળ આવવું જોઈએ. મંત્રીએ વધુમાં જણાવ્યું કે આ વિસ્તારમાં નવી જીઆઈડીસીઓ મંજૂર થઈ છે તો તેનો લાભ લેજો અને ખેતી, પશુપાલન, રોજગાર, શિક્ષણ એમ જિલ્લાના સર્વાંગી વિકાસ માટેની તકો ઉપલબ્ધ બની હોય ત્યારે સૌનો સાથ સૌનો વિકાસ માટે સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે પહેલાના સમયમાં શું હતું અને આજે શું છે, કેવા કામો થયા છે એ બાબતનો વિચાર કરતા ખુશી થાય છે એમ જણાવી જિલ્લામાં છેવાડાના અને અંતરિયાળ વિસ્તારો સુધી સારા રસ્તા, વીજળી, પાણી, આરોગ્ય, શિક્ષણ સહિત તમામ સુવિધાઓ વ્યાપક પ્રમાણમાં ઉપલબ્ધ બની છે, જેના પરિણામે જિલ્લાની વિકાસ કૂચને ઝડપી વેગ મળ્યો છે. આ પુલના નિર્માણથી લોકોની સુખાકારીમાં વધારો થયો છે એમ જણાવી સૌને શુભકામનાઓ પાઠવી હતી. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ આ પ્રસંગે જણાવ્યું કે જેમ બ્રિજ રસ્તાઓને જોડે છે એમ આપણે તમામ સમાજો અને લોકોને વિકાસ માટે જોડાવા આહવાન કર્યું હતું.
વધુમાં તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દ્વારા શરૂ કરાયેલી વિકાસ યાત્રામાં અને 2047માં વિકસિત ભારતનો સંકલ્પ સિદ્ધ કરવા સૌને અપીલ કરી. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કરતા કહ્યું કે આ સમય વિવાદનો નહીં, વિકાસનો છે. આગામી સમયમાં દિયોદર સહિત આ વિસ્તારમાં શરૂ થનાર રોડ, રસ્તા, વીજળી, પાણી, રોજગાર, શિક્ષણલક્ષી અનેક વિકાસ કામોની માહિતી આપતા તેમણે કહ્યું કે વર્ષ 2016માં આ પુલની મંજૂરી મળી હતી અને 2019માં તેનું ખાતમુહૂર્ત થયું હતું. 36 કરોડના ખર્ચે બનેલો આ પુલ દિયોદરવાસીઓ સાથે સમગ્ર બનાસકાંઠાવાસીઓ માટે આશીર્વાદરૂપ બન્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે લોકોની વર્ષો જૂની માંગણી સંતોષી છે. બ્રિજના નિર્માણથી ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ અને અંત આવ્યો છે એમ જણાવી તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકારનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, કાર્યપાલક ઇજનેર એલડી ચૌધરી, દિયોદરના પૂર્વ ધારાસભ્ય માનસી વાઘેલા સહિત સ્થાનિક અગ્રણીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પરંતુ સમસ્યાઓ કેવી હતી, અમે કેશાજીભાઈ બધા મળીએ ત્યારે એની ચર્ચા થાય કે 108 નીકળી હોય, કોઈ બેનને ડિલિવરીનો પ્રસંગ હોય ને ફાટક બંધ થઈ ગયું હોય અને ઘણી વખત ડિલિવરીઓ અહીંયા આગળ સ્થળ ઉપર જ ત્યાં 108માં થઈ હોય. કેટલાય કેસો સુઈગામથી નીકળ્યા હોય, ભાભરથી નીકળ્યા હોય, આગળ હોસ્પિટલમાં જવું હોય, એટેક આવેલો હોય ને એ જ ટાઈમે ગેટ બંધ થઈ ગયો હોય અને કેટલાય પ્રાણ પંખેરા ઉડી જાય, એવા લોકોના જીવ બચાવવાનું કામ પણ આજે આ થયું છે. આ નાનું કામ નથી. કેટલાય લોકોના પ્રાણ બચાવવાનું કામ અહીંયા થશે. સરકારના મંત્રી તરીકે કેટલાય દિવસો સુધી અમે આ ફાટક આડું હોય ને ત્યાં ઊભા હોય ને બધા બધા રામ રામ કરવા આવે, એટલે એવાને થોડુંક પેલું તકલીફ થશે મોહતભાઈ. તો આ અનેક આયામ તરીકે ઘણું બધું કામ થઈ શકે એ ટાઈપનું આ કામ એક થયું છે. ગતિ તો આવશે, કામની ગતિ આવશે, એક્સિડન્ટ નહીં થાય. મને ખબર છે હમણાં સુધી અહીંથી પેલું આપણી ગૌશાળા છે ને ત્યાં થઈને ગામમાં થઈને આમ આવવું પડે, વચ્ચે તો એવા ખાડા પડેલા કે આ ગયા ચોમાસાની અંદર તો માંડ માંડ નીકળાય. એટલે કોઈને વાત કરો ને કે અહીંથી નીકળે એટલે હું તો પછી શું કરું, સીધું આવવું હોય ને એટલે પેલો કેનાલ પકડું નર્મદાની, કેરવાડા ઉપરથી સીધા આવીએ તાર મેળ પડે. એમ લાગે કે અહીંયા આ ફાટક બંધ હશે ને તો એના કરતાં ત્યાંથી જલ્દી જવાશે.
આપણા સૌ માટે આનંદનો દિવસ છે. એટલા માટે આનંદનો દિવસ કે 90 વખત અહીં આગળ ઊભું રહેવું, પૈસા બગડે, સમય બગડે અને એની સાથે સાથે સખત ટેન્શન થાય, એને દૂર આજે થયું છે. જે લોકોએ દૂર કરવામાં મદદ કરી છે એવા આપણા અહીંથી રજૂ કરનાર એવા આદરણીય મુરબ્બી શ્રી શંકરભાઈ સાહેબ, પરબતભાઈ સાહેબ, કેશાજીભાઈ અને જે લોકોએ આમાં મદદ કરી એ સર્વને અને ખાસ કરીને ડબલ એન્જિનની સરકાર એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર, આપ સૌ વતી અમને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ આપું છું. આપ સૌ જાણો છો કે જે વાતનું વાત થઈ છે એની પુનરાવર્તન નહીં કરું, એટલું કહીશ કે જ્યાં ડબલ એન્જિનની સરકાર હોય તો ચોક્કસપણે ફાયદો થાય. અને ભૂતકાળમાં અનેક વર્ષોથી ગુજરાતનો વિકાસ મોડલ એ સમગ્ર રાજ્યમાં પસર્યું અને સમગ્ર રાજ્યનું વિકાસ મોડલ આજે ભારત એ દુનિયાની અંદર એમ કહી શકાય કે ભારત એ આજે દુનિયામાં એવા સ્ટેજે પહોંચ્યો છે કે વિશ્વગુરુ બનવાનો જ, મહાસત્તા બનવાનો જ. એ રીતે જ્યારે ભારત ગતિથી આગળ વધતું હોય ત્યારે મને કહેતા એટલા માટે આનંદ છે કે દુનિયાની ઇકોનોમીમાં અત્યારે જે યુદ્ધ થાય છે જે ક્ષેત્રે, એ ઇકોનોમી ક્ષેત્રે પણ આજે આપણે પાંચમા નંબરમાં છીએ. અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં આ દેશની ઇકોનોમી ત્રીજા નંબરે આવે, 2027થી 2030 સુધીમાં આપણે 5 ટ્રિલિયન સુધી પહોંચીએ.
દિયોદરના ધારાસભ્ય માન્ય શ્રી કેશાજીભાઈ ચૌહાણ અને આ વિસ્તારના સંસદ માન્ય પરબતભાઈ પટેલે બંનેની માગણી ખાસ ઘણા સમયથી અહીંયા હતી. અહીંના પ્રજાજનોની પણ ખૂબ ઈચ્છા હતી કે આ વિસ્તારની અંદર રેલવેનો ઓવરબ્રિજ એ બની જાય તો પ્રજાને હાલાકી પડતી બંધ થાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આજે દિયોદરને બનાસકાંઠાને ખૂબ મોટી ભેટ આપી છે, એટલા માટે દેશના પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી બંનેનો બનાસકાંઠાના પ્રજા વતી ખૂબ ખૂબ આભાર અને બનાસકાંઠાની પ્રજાને એક મોટી સોગાત આપી છે. આજે માન્ય મંત્રીશ્રી બલવંતસિંહભાઈ રાજપૂત, પ્રભારી મંત્રીશ્રી, એમણે ઇનિશિયેટિવ લઈને આ કામને જલ્દી થાય એ માટે ચેકિંગ કરાવવાનું કામ, એ પછી રેલવેના પ્રોસેસ આખી પૂરી કરવા માટેની જે ગતિ માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે સંપર્કમાં રહીને જે સ્પીડ લવડાવી છે, એમના માટે જિલ્લાના તમામ પ્રજાજનો એમનો પણ હૃદયથી બલવંતસિંહભાઈનો પણ આભાર માને છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, હંમેશા બનાસકાંઠા જિલ્લાની સખત ચિંતા કરનાર એવા આદરણીય અમારા શંકરભાઈ સાહેબ, એમની આગેવાનીમાં અમારા સંસદ સભ્ય શ્રી મુરબ્બી શ્રી કેશાજીભાઈ અને એ પાર્ટીના પહેલાં અનેક વખત આ ડબલ એન્જિનની સરકાર પાસે રેલવે ઉપર મેં જે સાંભળ્યું છે કે કમસે કમ દિવસમાં 90 વખત સાહેબ અહીં આગળ લોકોને ફાટક બંધ થતું અને લોકોને ઊભું રહેવું પડતું.
એની રજૂઆત સખત કરવામાં આવી. એના કારણે આ વિસ્તારની સૌથી મોટી માગ લોકોને પૂરી કરવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને 36 કરોડ રૂપિયાના ખર્ચે ખરેખર આ વિસ્તારનું કામ પૂરું કર્યું છે. હું આદરણીય અમારા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ સાહેબ, સંસદ સભ્ય, ધારાસભ્ય અને લોકો સૌ વતી એમનો ખૂબ દિલથી આભાર માનું છું. અને આપણે સૌએ જોયું હશે કે ડબલ એન્જિનની સરકાર એમને માત્ર આ પુલ તો ખરો દિયોદરનો, પણ આપણા ઉત્તર ગુજરાતનો એટલે કહેવાય કે અમદાવાદથી પાલનપુર સુધીના 19 પુલો 600 કરોડ રૂપિયાના ખર્ચે એક જ ઝાટકે ગુજરાત સરકારે નિર્ણય લીધો હતો. અત્યાર સુધીમાં સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય છે. આજે અમારા અધ્યક્ષ સાહેબે આ પુલ ખુલ્લો મૂકીને પ્રજાની જે વેઠવું પડતું હતું, 90 વખત ઊભું રહેવું પડતું હતું, એ આજે લોકો ખૂબ આનંદમય છે, મોટી સંખ્યામાં હાજર રહ્યા છે અને દરેકને શુભકામનાઓ આજે એકબીજા બધા પાઠવી રહ્યા છે.